તો ચાલો, અત્યારે અમે જાય છે. ના, સામેથી ઘોડો આવે પણ નહીં પણ તો જો ઘોડો જશે. તો અત્યારે અમે જાય છે બજારે. તો બજારે હવે બધાના બર્થડે આવે છે એક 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 લાઈનમાં, તો અમે વિચારીએ છીએ કે કંઈક લઈ લઈએ છોકરા માટે. તો ચાલો, આપણે શોપિંગ ચાલુ થઈ ગઈ છે પાછી, તો કંઈક જોઈ આવીએ. તનિષનું પણ આવે છે, તો તનિષને ખબર છે કે મમ્મી કંઈક ગિફ્ટ લેશે, પણ શું લેશે ને એ કંઈને ખબર નથી, તો આપણે જોઈ આવીએ.
કલરમાં બી દેવું ને.
આમાં કલર જોવું. આમાં કલર આવશે પછી. આમાં એક કલર બતાવી.
તો અહીંયા અમે આવી ગયા છે Tanish માટે જોવા. તો Tanish માટે જોઈ લઈએ અમે શું લઈએ એ વિચારીએ છીએ. હા, શોર્ટમાં સરસ છે કલર બધાના. તો મમ્મી અત્યારે મેગી વાળો ભાત બનાવે છે, તો જીએનસી આખી મેગી લઈ લીધી છે. જીએનસી, તું આખી ખાઈ જાય? હે જીએનસી, તું ખાઈ જાય? એને કાઢવી જ મેગી. એને મેગી દેખાઈ ગઈ. અમે બજારેથી આવી ગયા છે, આવીને મમ્મી ભાત બનાવે. તો ચાલો, ગરમા ગરમ અમારું મેગી વાળું ભાત બની ગયું છે અને જીએનસી બેસી ગઈ છે. હાય. તો હું આવી ગઈ છે ઘરે અને ઘરે આવીને મેં જીએનસીને અને તનિષને બેયને ટીવીમાં રામાયણ ચલાવી દીધું છે, કાર્ટૂન રામાયણ. તો એ બે એ જ હોય છે, એને કંઈનું કંઈ નોલેજ નથી, એ કંઈ એને એમાં આટલી બધી હજી કંઈ ખબર નથી પડતી. તો જેમ જેમ એમાં આવતું જાય છે ને એમ એને હું થોડું થોડું કહેતી જાઉં છું. તો અત્યારે છે ને સીતાના સ્વયંવરનું આવે છે, તો હું એને કહું છું. તો જો મેં ચલાવી દીધું છે તો એ બે જોઈ છે અત્યારે. અને મને શરદી જેવું છે, તો મને મજા જેવું નથી, તો માથું અને આખું જરી ઉપડતી નથી મારી. તો ચાલો તમને જો બતાવું.
नरेश जनक अत्यंत दुख के साथ अपनी पुत्री सीता के स्वयंवर की समाप्ति की घोषणा करता हूँ, क्योंकि
Tanish અહીંયા બેઠો છે અને જીએનસી અહીંયા સુતે સુતે જોઈ છે, નહીં જીએનસી?
सीता के योग्य हो।
તો જો રામાયણ ચલાવી દીધું છે મેં એને.
धरती वीर पुरुषों से रिक्त नहीं। जब तक दशरथ पुत्र है तब तक तो नहीं। ताड़का का वध किया है मेरे भैया राम ने।
આજે છે નેક્સ્ટ ડે અને વાગ્યા છે સાંજના 5:30. તો જીએનસીને પીવું છે દૂધ. તો જીએનસી માટે મેં કેસરવાળું દૂધ ચડાવી દીધું છે. તો દૂધ થઈ જાય એટલે જીએનસીને આપી દે. જીએનસી, દૂધ પીવું જ ને દીકા? હમણાં આપી દઉં ને. સ્ટ્રોથી દૂધ પીવું તો એ સ્ટ્રો લઈને જ બેઠી હતી. ક્યાં તારી સ્ટ્રો? હે, નીચે પડી ગઈ. જેન્સ, ઓલું ગીત તો ગાઈ દે. આ ટમાટર બને ગાને. જો મમ્માની ગુડ ગર્લ છે ને. નથી દુખતું? મટી ગયું? પપ્પા લિપ બામ લઈ આવ્યા તો મટી ગયું, લગાડ્યું તો. હે, તો હવે તું મને ઓલું ગીત ગાઈ દે. આ તમ મોટે મોટે બોલ ને.
ના, પેલા સરખાએ કર તું, સરખાએ બોલ, એ પછી લેજે. પેલા તું મોમા સામું જો. આ ટમાટર બડે મજેદાર, ઓ ટમાટર બડે મજે. જીએનસીને છે ને રમત કરે ને તે કંઈ બોલે જ નહીં. જીયાંશી એવી જ છે. જો મૂકી દે. ચાલો હવે હાલ તને દૂધ આપી દઉં. તો અત્યારે અમે Tanishને અને Jiyanshine નરાવી દીધું. તો અત્યારે ડ્રાયરથી વાળ સુકાવી દે. તો Jiyanshine પણ વાળ સુકાવવાના બાકી છે, તો એને સુકાવી દઈએ હમણાં. પેલા Tanishને કરી. તો અમે થઈ ગયા છે રેડી અને અમે જાય છે મેરેજમાં. તો ચાલો હું Jiyanshine બતાવું અહીંયા.
સામે સામે જો.
જીનો.
સામે જો.
જીનો.
સામે સામે મોમા.
જીનો, હા, ફોટો પડાવ ને, ફોટો પડાવો જ ને. હે, કેમ ફોટો પડાવે તું? એમ ફોટો પડાવે કંઈ? તો જો Jiyanshinu આ કાલે ટી શર્ટ લઈ આવી હતી એક. તો જો કેમ કેવી રીતે ફોટો પડાવે જો. તો Jiyanshine મેં રેડી કરી દીધી. જીયાંશી થોડીક દૂર જા ને. જોતા એ બધી કપડાં ના ને તેને બધું આવું પડ્યું છે. જો અહીંયા આવીને Jiyanshine ઓરિયો બિસ્કીટ ને ભૂખ લાગી ગઈ,
જીવન પર્યંત એકબીજાની ઝરમર વર્ષા જેવી લાગણીનું જતન કરવું.
ફિનિશ થઈ ગઈ, લાઈ નાખી દીધી.
પરમાત્માના પવિત્ર સંબંધની સોગાદ એટલે લગ્ન.
આરુષ, પાર્થ
સરિતા સાગરને મળે તેને સંગમ કહેવાય.
ખાઈ જા તું અહીંયા. ના ના ખાઈ, પાર્થને આપી દે.
વર્ષા ધરતીને.
તો આજે છે નેક્સ્ટ ડે અને હું આજે રિસેપ્શનમાં જવા માટે રેડી થઈ ગઈ છું અને જીયાંશી પણ રેડી છે. Jiyanshine રેડી કરું છું, તો હમણાં રેડી થઈ જાય એટલે તમને બતાવું. Jiyanshine માથું ઓળાવવાનું છે અને કપડાં ચેન્જ કરવાના છે, તો એ થઈ જાય એટલે તમને બતાવું. અને મેં આજે સાડી પહેરી છે આ. તો ચાલો આપણે રેડી થઈ જઈએ. પછી હું આજે મમ્મી ઘરેથી જવાની છું, કારણ કે મમ્મી ઘરેથી હમણાં લગ્ન હતા તો અહીંયાથી પણ હતા, તો હું અહીંયાથી જતી હતી, મમ્મી ઘરેથી ના જતી. તો આજે રિસેપ્શન છે તો અમારે અહીંયાથી ક્યાંય ન જ જવાનું, તો મમ્મીને કહું આજે આવીશ. તો ચાલો આપણે જઈએ મમ્મી હારે અને નાનીના ઘરના બધા હશે. તો ચાલો હું રેડી છે અને Jiyanshine રેડી કરીને બતાવું. Tanishને રેડી કરવાનો છે, તો ચાલો જલ્દી જલ્દી આપણે તૈયાર થઈ જાય. એના પપ્પા તેડવા આવશે હમણાં. તો હાલો ને મેં રેડી કરી દીધી છે અને જીયાંશી છે અહીંયા. જીયાંશી હેલો કરી દીધો બધાને દીકા. હેલો. તો જીયાંશી આજે આ પહેર્યું છે. જીયાંશી માટે એક મેં નવું આ પણ લીધું હતું, તો એ તમને બતાવતા હું ભૂલી ગઈ. પણ ખાલી જોતો ખરી દીકા, નથી જોવું ને તારે? જા વાર વિખા દીકા અહીંથી.
તો જો જીએનસીએ કાલે ત્યાંથી ફોન લીધો. એ કયો ફોન છે દીકા? હે હે આઈફોન. તો જીએનસીનું આ કપડાં કેવા લાગે છે અને કેવું લાગે છે જીયાંશી રેડી થયેલી મને કહેજો. અને Tanish પણ અહીંયા રેડી છે. તો તનિષે પહેર્યું છે આવી રીતના જાકેટ અને શૂઝ. તો ચાલો બે રેડી છે, તો આપણે નીકળીએ હવે. તો ચાલો હવે પપ્પા આવે છે તેડવા, પપ્પા આવી જાય એટલે આપણે નીકળીએ. તો પપ્પાની વાત જોઈએ છે, મમ્મીને મૂકવા ગયા છે, મમ્મીને મૂકીને આવશે પછી હું જઈશ. તો ચાલો આપણે હવે જવાનું છે. જીયાંશી આવીને બેસી ગઈ છે એની માસીના ખૂણામાં ને મમ્મી ને નાની માં બેઠા છે. તો જો અમે જમવા બેસી ગયા છે ને હું અહીંયા બેઠી છે પટખિયા ઉપર, કારણ કે જગ્યા નથી, ટ્રાફિક આટલી ફૂલ છે. જીએનસીને અહીં બેસીને જમાનું છે એટલે હું નીચે બેસી ગઈ. તનિષને પણ અહીં બેસાડી દીધો છે. તો મમ્મીનું હજી જમવાનું પૂરું નથી થયું, નાનીમાં બેઠા છે. આ બધા અંદર બેસવા જા જવા, હું તો ઘરે જાઉં છું, એ બધા જાય છે અંદર બેસવા. તો નાની જમે છે. તો અમે ઘરે આવી ગયા છીએ અને જીયાંશી જો કેમ રમે છે તમને બતાવું. એકલી એકલી રમે છે.
આવો આવો આવો.
શું થયું મારા દીકરાને?
લાવ તને જોતા દો. લાવ તારા ઓલા, તારા ઓલા જ ને જોતા દો, તારી ઢીંગલી ને.
જીયાંશી બાબુ રોડ્યો. બાબુ, જીયાંશી, બાબુ રોયરો, બાબુ રોયરો.
બસ, ઊભી રે. એને કે મેં તને ચાય લે ને, પકડ ને, હાવ સરખાય. એને કે મેં ચાય કરી દીધી તને કે.
આયો, કોણ બોલો છે? આયો, આયો, આવો. દીદી બોલે, છોટી છોટી આવે. આવો, દોડી આવો. આયો તો આવો આવો. પછી ઉપર જાઉં, પછી ઉપર જાઉં.